સુરતના ચૌટા બજારના દબાણના ન્યુસન્સને કારણે સ્થાનિકો તો ઠીક, પણ સુરત જનરલ હોસ્પિટલ તંત્ર ભારે પરેશાન છે. ચૌટા બજારના ન્યુસન્સને કાયમી ઉકેલ લાવવા હોસ્પિટલના પ્રમુખે ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. શહેરના કોટ વિસ્તારમાં બાલાજી રોડ પરની સુરત જનરલ હોસ્પિટલ, જે વર્ષોથી લોકોને રાહત દરે સારવાર આપે છે, તે ગેરકાયદે દબાણોના કારણે ગંભીર સંકટમાં મુકાઈ છે. હોસ્પિટલની આસપાસ ફેરિયાઓ અને દુકાનદારો દ્વારા રોડ પર કરાતા ગેરકાયદે અતિક્રમણને કારણે એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડના વાહનો પહોંચી શકતા નથી. આ દબાણોને દૂર કરવા સુરત મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન થતાં ગંભીર દર્દીઓને સમયસર સારવાર ન મળવાની ફરિયાદ ઉઠી છે. આવી સ્થિતિમાં એમ્બ્યુલન્સ ફસાઈ જવાનો અનેક વીડિયો વાયરલ થયા છે, જેમાં દર્દીઓના જીવ જોખમમાં મુકાયા હોવાનું જણાય છે. હોસ્પિટલના ટ્રસ્ટે અનેકવાર પાલિકા અને પોલીસને રજૂઆત કરી, પરંતુ કોઈ ફેર પડ્યો નથી, જેના કારણે હોસ્પિટલ બંધ થવાની કગારે પહોંચી છે.